નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદના ટીંબી ગામે છ કરોડ નેવું લાખના ખર્ચે ધારાસભ્યના વરદ હસ્તે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાયો. ટીંબી ગામે રોડના વર્ષો જૂના પડતર પ્રશ્નનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત થયું. ટીંબી ગામમાંથી પસાર થતો રોડ ખરાબ હાલતમાં થઈ ગયો હતો, જેથી ટીંબી ગામના સરપંચ સહિતના આગેવાનો દ્વારા ધારાસભ્યને રજૂઆત કરી હતી અને ધારાસભ્ય ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી નવા રોડનું છ કરોડ નેવું લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરાયું. મોટી સંખ્યામાં વેપારી આગેવાનો, ગામના સરપંચ, સરપંચની ટીમ, તમામ લોકો ઉપસ્થિત રહ્યા. સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન થયું, જેમાં ધારાસભ્ય સહિતના આગેવાનોએ પણ રક્તદાન કર્યું.
ટીંબી એપ્રોચ રોડનું ખાતમુહૂર્ત છ કરોડ અને નેવું લાખ રૂપિયાના ખર્ચે આજે થઈ રહ્યું હોય ત્યારે ટીંબી ગામના લોકો ખૂબ રાજીપો વ્યક્ત કર્યો. વેપારીઓએ પણ લોકલ ફોર વોકલ માટેની યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી જે પ્રમાણે આ દેશની પ્રગતિ માટે સેવા કાર્ય કરી રહ્યા છે, લોકલ ફોર વોકલ માટેનો કાર્યક્રમ પણ આજે ટીંબી ગામમાં અમે કરવામાં આવ્યો છે. સાથોસાથ સેવા પખવાડિયું જે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મ દિવસે આખા અઠવાડિયું કાંઈક ને કાંઈક કાર્યક્રમ કરવાના હોય ત્યારે આજે આ બ્લડ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ત્યારે થયું છે, ત્યારે આજે મેં પણ અમારું બ્લડ ડોનેટ કર્યું છે. ત્યારે આવા કાર્યક્રમમાં મધુ અને મુક્કમ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને જ્યારે આ રોડનું ખાતમુહૂર્ત છ કરોડ અને નેવું લાખ રૂપિયાના ખર્ચે જ્યારે થઈ રહ્યું હોય ત્યારે અમે એમને ખૂબ આભાર માનીએ છીએ. અહીંની પ્રજા ખૂબ આભાર માને છે અને ઘણા બધા રસ્તાઓ હજુ પણ મંજૂર થયા છે, એના માટે પણ અમે મુખ્યમંત્રીશ્રીનો આભાર માનીએ છીએ. આભાર. સીતારામ.